એ રામ રામ વાલા, કાંઈ ઘટે નહીં. હવે ગુજરાતનો ખેડૂત ખુશ ખુશાલ છે. ગુજરાતના તમામ ખેડૂતોને ખબર પડી ગઈ છે કે માર્કેટમાં સુદર્શન આવી ગયું છે. આ રીંગણીના પાકમાં હજી એક જ રાઉન્ડ માર્યો છે. જો ફ્લોકેમ પેસ્ટિસાઇડનું સુદર્શન છે, કાંઈ ઘટે નહીં. હજી બે રાઉન્ડ લાગશે ને એટલે રીંગણા થાય ટના ટન અને ગાયો ઘા માર્કેટના યાર્ડમાં વેચાવા જાહે અને બજાર ભાવે હારો આવશે. કોઈ પણ પાક હોય, મગફળી હોય, સોયાબીન હોય, તુવેર હોય કે અડદ હોય, બધા જ પાકમાં એક જ વાત, સુદર્શન લેવો. અરે એક માવો હાંજે ઓછો ખાવો ને તો હાલશે. આ એક માવો આવે કેટલાનો? ઈથી સસ્તું આવશે. એક પંપ ઓગણીસ રૂપિયાનો થાય અને સુપર હિટ રિઝલ્ટ મળે તો જ. હા ભાઈ, બે વખત જો રાઉન્ડ લાગી જાય તો બે ફાકી નહોતી ખાતી એવું સમજજો. અને જલ્દી જલ્દી તમે ન લે હોય તો લેવો ફ્લોકેમ પેસ્ટિસાઇડનું સુદર્શન અને મારી દ્યો. ભાઈ, તમને ખબર ન હોય તો કહી દઉં કે હજી આ તમને ન મળે તો નીચે આપેલા નંબર ઉપર ફોન કરી જુઓ અને આજે જ તમે મંગાવો. આખા ગુજરાતમાં હોમ ડિલિવરી ફ્રી આપવાની છે. સુદર્શન સિવાય બીજી વાત થતી નથી. જોઈજો હો, તમે રહી જતા નહીં. અને તમારા આડોશી પાડોશીને કહેજો કે સુદર્શન અમે માર્યું છે, તમે મારી દેજો. અને જેને માર્યું છે એને રિઝલ્ટ પૂછી જોઈજો કેવા રિઝલ્ટ મળે છે. સુદર્શન સિવાય વાત થતી નથી.